નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આપણે સૌ જાણીએ છીએ એમ પાદરા શહેર, પાદરા તાલુકામાં છેલ્લા છેલ્લા કેટલાય વર્ષોથી આધાર કાર્ડની કામગીરી બંધ હતી. વીસીની વાત હોય કે પછી કોમ્પ્યુટર ઓપરેટર કે જે પાદરાના અનેક ગામોમાં તાલુકા પંચાયતમાં બેસતા હોય ત્યાં આધાર કાર્ડની કામગીરીઓ નહોતી થતી, આઈડી બંધ હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા દસ પંદર દિવસથી આઈડી શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ તેનો શું હાલ છે તેના સીધા દ્રશ્યો બતાવીશું. આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, અત્યારે પાદરા તાલુકા પંચાયત કચેરી ખાતે છીએ, પાદરા સેવા સદન ખાતે છીએ અને પાદરા સેવા સદન ખાતે તમામ જે પાદરાના લોકો છે અત્યારે પોતાના આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે સવારે છ વાગ્યાના આ કતારોમાં લાઇનમાં ઊભા છે. ઘણી બધી દીકરીઓ છે અને ઘણા બધા સ્ટુડન્ટ્સ છે, તે લોકો પણ આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે તેઓના કહેવા પ્રમાણે છ વાગ્યા સવારથી અહીંયા આગળ ઊભા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને અહીંયા આગળથી સકારાત્મક જવાબ નથી મળતો. ક્યાંક ને ક્યાંક લોકો રોષે ભરાયા છે. દિવ્યાંગો પણ અહીંયા આગળ આ જ કતારમાં અહીંયા આગળ ઊભા છે. તેઓ સાથે પહેલા સૌ પ્રથમ તો દિવ્યાંગ સાથે વાત કરીશું. શું કહેશો, શું નામ છે, કે કઈ જગ્યાએથી આવ્યો છો,
હા, હું લકડીકૂદથી આવ્યો છું, જાસપુર.
શું કામ માટે આવ્યો?
બાયોમેટ્રિક કરાવવા માટે આવ્યો, દીકરીનું દીકરીનું બાયોમેટ્રિક કરાવવા આવ્યો છું. પણ સવારના ઊભા છે, કોઈ, હા, આધાર કાર્ડનું કોઈ કોઈ જવાબ આપતું નહીં આગળ.
આધાર કાર્ડનું બાયોમેટ્રિક કોઈ જવાબ આપો તૈયાર? આપણી સાથે અન્ય પણ એક ભાઈ છે. કયા ગામથી આવ્યો છો, કયા કામથી આવ્યો છો,
નરસિંહપુરાથી આવું છું. આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવ્યા છે, પણ અંદરથી કોઈ જવાબ આવતો નહીં, સર્વર ડાઉન છે એવું કહે છે.
કેટલા વાગ્યાના બેઠા છો?
છ વાગ્યાના આવે છે.
સવારે છ વાગ્યાના બેઠા છો?
હા હા.
તું બેટા કેટલા વાગ્યાની આવી છે?
છ વાગે.
છ વાગ્યાના આવ્યા છે, અહીં જ બેઠા છો તમે?
હા, હા, જોડે જ છે.
તમે એ દીકરીને લઈને આવો. દર્શક મિત્રો, આ જે લાંબી કતાર છે, આ લાંબી કતાર આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે જે લોકો આવ્યા છે તે લોકોની છે. આપણે અહીંયા આગળ પણ જોઈ શકીએ છીએ ઘણા બધા બાળકો અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે અહીંયા આગળ લોકો આવ્યા છે અને ચોક્કસથી અન્ય પણ લોકો છે આપણી સાથે. આપ કયા ગામથી આવે છો, શું કરવા આવે છો?
સોખડા ગામથી આ એ કરવા માટે અમે આધાર કાર્ડ અપડેટ કરવા આવ્યા છે.
આધાર કાર્ડ અપડેટ કેટલા વાગ્યાના આવે છે?
નવ વાગ્યાના આવ્યા છે અમે.
શું કહે છે શું કહે છે અંદરથી?
હે, અંદર એમ કે છે કે અપડેટ ચાલતું નથી એમ કે છે. હવે ચાલતું નથી તો તમે બીજે જાઓ એમ કે છે.
ચાલતું નહીં એમ કે
હવે બીજે જાઓ એમ કે છે.
બીજે જવાનું.
હા, ચાલતું નથી હમણાં. અને અમે ગઈકાલે અમે આવેલા તો કે ટોકન પતી ગઈ છે એમ કે છે. ગઈકાલે અમે એક વાગે આવેલા તો બપોર એક વાગે તો ટોકન પતી ગઈ છે એમ કે છે.
ગઈકાલે બપોરે એક વાગે આવે.
હવે તો ટોકન આપે છે, હવે ત્રીસ જ ટોકન આપે છે એવું કે છે.
કેટલા રોજ એક દિવસના ત્રીસ.
ત્રીસ એવું કે છે. હા, એવું વાત સાંભળ્યું છે કે ત્રીસ ટોકન આલે છે એ. હા, અમે કાલે એક વાગે આવ્યા તો કે ટોકન પતી ગઈ એમ કે છે હવે. અને કાલે અમે બહાર ગયા, ચારથી પાંચ જ જણા હતા, વ્યક્તિ હતા કાલે. અમે જોયેલું કાલે. તો કાલે તમે દસ વાગે આવજો એવું કહ્યું હતું, તો અમે આજે નવ વાગ્યાના એને ઊભા છે.
દર્શક મિત્રો, નવ વાગ્યાના આવીને ઊભા છે છતાં કામ નથી થયું. તમે દાદા કયા ગામથી આવ્યો છો, શું કામ માટે આવ્યો છો?
ગોરિયાડે કેર માટે, આધાર કાર્ડ માટે.
આધાર કાર્ડ કેટલા વાગ્યાના આવ્યો છો?
હા, કાલ નવ વાગ્યાના અહીં બેઠા છે,
શું જવાબ આપે અંદરથી? કોઈ જવાબ નથી આપતો.
કશો જ નહીં જવાબ આલતા. કાલ તો ફોર્મે વેચ્યો હતો, કાલે ધક્કો ખાધો. ફોર્મ કાલે આવ્યો, આજ તો કશું જ નહીં આવ્યું.
કેટલા ત્રણ દિવસથી આવો તમે?
હા, તો ત્રણ છોકરોને એક એક જ ફોર્મ આપે ને એક એક ભરાડાવે છે.
કયા છોકરાઓને લઈને આવ્યા?
એક આ છોકરી છે, બે ઘેર છે.
દર્શક મિત્રો, આ દીકરીને અત્યારે આધાર કાર્ડ ના જે તે કામ માટે અહીંયા આગળ લઈને કાકા આવ્યા છે. કાકા, ત્રણ દિવસથી ધક્કા ખાવ છો?
હા, તો બેનો કાલે કર્યો, એકનું આ છોકરીનું આજે.
ને એકલું નથી કર્યું કોઈ.
દર્શક મિત્રો, અત્યારે આપણે પાદરા સેવા સદન કચેરી ખાતે છીએ અને પાદરા સેવા સદન કચેરી ખાતે આધાર કાર્ડની જે કામગીરી છે એ ખૂબ જ ધીમી ગતિએ ચાલી રહી છે અને આધાર કાર્ડની કામગીરીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે સેવા સદનમાંથી એવો જવાબ આપવામાં આવે છે કે આપ બીજી જગ્યાએ જાઓ, અહીં આગળ કામગીરી નહીં થાય. આ પ્રકારનો તમને શું જવાબ આપવામાં આવે?
કશું નહીં, અમે તો હવે છ વાગ્યાના આઈના છોકરીનું આધાર કાર્ડ અપડેટ કરાવવા ઊભા છે. કાલે આઈને ઊભા છે મહલીથી.
છ વાગ્યાના
કાલે એને પપ્પા લઈને આવ્યા હતા એક વાગ્યા પછી. આજે હું હવાની આવી છું અહીંયા આગળ, તોય કશું નહીં થતું હજુ.
હજુ કામ નથી,
છોકરાનું ભવિષ્ય બગડે છે અને ત્રણ દિવસથી છોકરાનું ભવિષ્ય બગડે છે. દસમા ધોરણમાં છોકરો ભણે છે. કાલે મેડમને કહ્યું કે છોકરાને અભ્યાસ બગડે છે, તો કે અમે હું શું કરીએ એમ કે છે. હવે કાલે નવ વાગે દસ વાગે આવજો એવું કહ્યું અમને, તો આજે અમે નવ વાગ્યાના એની ઉપર છે. છોકરાનો દસમામાં છે, બે દિવસથી રજા ઉપર છે. આવે છોકરો દસમા, ટ્યુશને બગડે છે અને ભણતરે બગડે છે.
ભણતર બગાડીને આવે.
હા, ભણતર બગાડીને આવીએ છીએ અને અમે કામ ધંધો છોડીને આવીએ છીએ અહીંયા.
દર્શક મિત્રો, ભણતર બગાડીને પણ આવે છે, કામ ધંધો છોડીને પણ લોકો આવે છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, આ તમામ લોકો જે છે એ ફક્ત આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે અહીંયા આગળ ઊભા છે, પરંતુ આધાર કાર્ડ જે છે એ અપડેટ નથી થઈ રહ્યા. છ વાગ્યાથી લઈ અત્યારે વાગ્યા છે બાર, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, કહી શકાય કે પાંચ કલાક જેટલો, પાંચથી છ કલાક જેટલો સમય થયો છે અને પાંચ છ કલાક જેટલા સમયમાં પણ લોકોની હાલ આધાર કાર્ડની કામગીરી નથી થઈ. આપણે અંદર જે પણ વ્યક્તિ છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને તેઓને પૂછીશું કે લોકો હાલ જે લાઇનમાં ઊભા છે, લોકોને જે અગવડતા પડી રહી છે એ કેમ હાલ થઈ રહી છે આ સમગ્ર પરિસ્થિતિ. આપણે જોઈ રહ્યા છે અહીં આગળ કેવા પ્રકારની હાલ કામગીરી ચાલી રહી છે. જો, આધાર કાર્ડ અપડેટ કોણ કરે છે? કઈ? હા, ચાલશે.
પાછળ ને પાછળ ને ભાઈ પેપર
ના ના, ચાલશે ચાલશે. જો જો,
મળી જતા.
શું આધાર કાર્ડ અપડેટ કેમ નહીં થતા? લોકોની આટલી બધી લાઈન કેમ છે?
આધાર કાર્ડમાં એવું છે કે સર્વર ચાલતું નહીં, એનું ઓટીપી પડતો નહીં, એનો સોફ્ટવેર અમુક ટાઈમ બંધ થઈ જાય છે. રોજ ચાલુ હોય છે, આજે પ્રોબ્લેમ આવ્યો છે.
શું પ્રોબ્લેમ આવે?
કઈ નહીં, સોફ્ટવેર ઓપન થતું નહીં. સોફ્ટવેર એનું જે છે આધાર કાર્ડનું એ ઓપન થતું નહીં. તમે જોઈ લો એકવાર એવું હોય તો.
તો લોકો રોજ એવું કે રોજ આવું થાય છે,
અરે રોજ કઈ એવું થાય, રોજ એન્ટ્રી પડે જ છે બધાની. આપણે ત્રીસ પોત્રીસ ટોકન આપે જ છે રોજ.
રોજ એન્ટ્રી પડે, એટલે સર્વરની ભૂલ છે આમાં.
આજે સર્વરના લીધે, ઇસ્યુના લીધે બાકી બધા ટોકન આપણે દસ સાડા દસ વાગે આપી દઈએ ટોકન.
કેટલા રોજ ટોકન આપવામાં આવે?
ત્રીસ પાંત્રીસ આપી દઈએ, જે બધા ઊભા છે બધાને આપી દઈએ છે ટોકન આપણે.
રોજ પાંત્રીસ.
પછી હા, પછી જે પાછળથી અમે કહીએ કે કાલ આવજો તમે, કે આ લોકો પતે તો બીજાનું થાય ને કોમ, તો કે આ લોકો પંદર વીસ મિનિટ લાગે, કારણ કે એમાં એમાં કેવું છે કે જેનું ફિંગર આવી જાય હાથમાં વહેલું તો એનું વહેલું પતી જાય, જેના અંગૂઠ ઉંમર થઈ તે લોકોને ના આવે, તેને બે ચાર આપણે ટ્રાય કરવા પડે એમ.
એક એક આધાર કાર્ડ અપડેટમાં કેટલો સમય લાગતો? એક આધાર હા, લોકો અત્યારે જે બહાર ઊભા છે તેમનું કામ થશે,
એમને આપણે ના એવું નહીં, એમાં કયું સર્વર ચાલુ થશે તો આપણે બધાને ઊભા રાખ્યા છે.
તો બીજી બધી જગ્યાએ ચાલતા હોય એનું.
હા, એ વાત તમારી સાચી, પણ અહીંયા નહીં ચાલતું, તમે જોઈ શકો છો.
દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક પાદરા તાલુકા સેવા સદનમાં હાલ સર્વર નથી ચાલતા તે પ્રકારની વાત છે. અન્ય જગ્યાઓ પર સર્વર કઈ રીતે ચાલતા હશે? એક ખૂબ મોટો સવાલ એ પણ છે કે અન્ય જગ્યાએ જો સર્વર ચાલતા હોય તો સેવા સદનમાં સર્વરો કેમ નહીં? આધાર કાર્ડની કામગીરી ઠપ છે, લોકો લાઈન લગાવીને ઊભા છે.
સર્વર ઓછું છે,
પણ એવું કહેવામાં આવે છે કે બીજી બીજી જગ્યાએ સર્વરો ચાલતા હોય છે, તાલુકા સેવા સદનમાં સર્વર નહીં.
સર્વર ડેમ છે એવું તો. પણ આ તો નેટવર્ક છે, હવે નેટવર્ક ક્યાંક ના હોય ક્યાંક હોય એવું બને ને.
એટલે ઘણા બધા અભણ લોકો
જરૂર નથી કે વડોદરા હોય તો અહીંયા બી ચાલુ છે એવું જરૂરી નથી.
વડોદરાથી નહીં પણ પાદરાના લોકો રોજે રોજ ધક્કા ખાય છે. અહીંયા ઘણા બધા લોકો એવા છે કે ત્રણ ચાર દિવસથી આ
એ તો હવે ટેકનિકલ કારણ છે, હવે એમાં અમે કોઈ શું કરી શકવાના? બધા બધા એનઆઈસીમાં જણાવી દઈએ કે ભાઈ આ સર્વર ખોટકાયેલું છે.
એટલે રોજની આ સમસ્યા છે, તો તાલુકા સેવા સદન કચેરીએથી પણ તો લોકો એવું કહે છે કે રોજ બે ત્રણ દિવસથી આવે છે પણ એક આધાર કાર્ડ થાય છે, બીજું રહી જાય છે, અપડેટ થવામાં આવી બધી સમસ્યાઓ આવે છે.
ના ના ના, રોજની સમસ્યા નથી આ. ના ના ના, એવું નથી.
કોઈ બહાર છે, ત્રણ દીકરાઓને લઈને આવ્યો તો એક જ દીકરાનું આધાર કાર્ડ થાય છે, પછી બીજાનું બીજા દિવસ થાય, ત્રીજા દિવસ, આવી રીતે બાળકોનું
પણ હશે, નેટવર્કમાં પ્રોબ્લેમ હશે એનો, કારણ કે અમારે બી અમે બી જઈએ છીએ ને ઓનલાઈન, તો ઓનલાઈન બી પ્રોબ્લેમ હોય છે.
એટલે નેટવર્ક પ્રોબ્લેમ.
કાલે પણ હતો, અમે બી બે બે ધક્કા ખાધા ગામે જઈને. એટલે અત્યારે વરસાદના કારણે કદાચ ઓનલાઈન ઇસ્યુ હશે.
દર્શક મિત્રો, વરસાદના કારણે નેટવર્ક ઇસ્યુ છે. આપણી સાથે એક અધિકારી હતા અને આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે અહીં આગળ તમામ લોકો જે છે એ આધાર કાર્ડની કતારો લગાવીને બેઠા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કચેરીમાં જે પ્રકારે જવાબ મળ્યો કે ભાઈ ઇન્ટરનેટનો પ્રોબ્લેમ છે, નેટ સ્લો આવવાના કારણે, સર્વર ડાઉન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકોને હાલ આધાર કાર્ડ અપડેટ માટે હાલાકી ભોગવવી પડી રહી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા.